જય સિયારામ. રાજકોટથી જયંતિ બાપુના જય સિયારામ. આજે હું હાર્મોનિયમની અંદર આપણે સારી ગમ પધની સા એ વગાડીએ છીએ. જુદી જુદી જગ્યાએથી આપણે સારી ગમ પધની સા વગાડવાનું હોય છે. એના ઉપરથી જ તમે કોઈ પણ ગીત અથવા તો કોઈ પણ ભજન અથવા તો કોઈ પણ લોકગીત વગાડી શકો. પહેલાં તો આપણે હાર્મોનિયમની અંદર હાર્મોનિયમને જાણવું જરૂરી છે. આમાં બે વસ્તુ આવે, બે પ્રકારના સૂર. એમાં એક જે આવે છે કે આ સૂર તમને દેખાય છે, આ આ અને આ આપણી ગામડાની ભાષામાં સફેદ કાળી, સફેદ અને કાળી એમ આપણે કહીએ છીએ. આ છે સફેદ છે ને આ છે કાળી છે. હવે આની અંદર આપણે એક સારી ગમ પધનિસા વગાડશું. સાથે સાથે ગાવાની જરૂર હોય તો ગાઈ શકો છો. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. હવે આપણે જે આ સારી ગમ વગાડીએ એના ઉપરથી આપણે કોઈ પણ પ્રકારનું ગીત વગાડી લેવી. એની પહેલાં થોડીક આમ પ્રેક્ટિસ કરી લીધી હોય તો ગીતના શબ્દો તમને સૂરનો તાલ મેળવવામાં અનુકૂળ રહેશે. હવે આ સારીગમ આપણે અહીંયા વગાડી, એ સારીગમ આપણે આ બાજુ પણ વગાડી શકવી. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. આમાંથી પણ આપણે ગીતનો રિયાઝ કરી શકીએ. હાર્મોનિયમ શીખવા માટે રિયાઝ ખૂબ જરૂરી છે. જ્યાં સુધી તમારી આંગળીઓ સૂરની સાથે રમતી જોવા મળે તો જ તમે હાર્મોનિયમ શીખી શકો.
તમારે જે ગીત વગાડવું છે એ ગીતના શબ્દો એ ગીતના શબ્દો તમારે બરોબર મગજમાં ઉતારવા પડે. મગજમાં ઉતાર્યા એના પછી મનનન કરો તમે. પછી તમે આ શબ્દો આપણને કઈ જગ્યાએ તાલની અંદર, સૂરની અંદર જડશે. બહુ સહેલું છે. પહેલાં આપણે સારીગમ આપણી નક્કી કરી લીધી છે કે મારે આ જ સારીગમમાં વગાડવું છે, આની અંદર જ મારે ગીત ગોતવા છે. તો આની અંદર તમારે ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ પણ નીચી લીટી છે, આ પહેલા ચાર સુરમાં સારે ગ મ પ ધ, આની અંદર આ ચાર સૂરની અંદરથી તમારે પ્રથમ ગીતની પ્રથમ લીટી મગજમાં પહેલા જે શબ્દો ગોઠવેલા હોય એ ગોઠવણી કરી અને પછી આપણે વગાડવાનું છે. માનો કે હું એક એક આપણે બહુ ફેમસ ગીત છે, તું મને લઈ જાને તારી સંગાથી, તારા વિના ગમતું નથી. તો આ શબ્દો મારે આની અંદર ગોતવા છે, તો હું એ શબ્દો ગોતવાનો પ્રયત્ન કરું છું. નથી વાગ્યું, હજી આમાં શબ્દ મેળ ખાતો નથી. હવે આમાં કંઈક આપણા શબ્દ બંધ બેસતા હોય એવું લાગે છે. મનમાં ગાતા જાયજો, જો રાગ સારો હોય તો તમે જોરથીને પણ બોલી શકો. અમને લઈ જાને નો મેળ ખાતો, આપણે ફરી વખત ટ્રાય કરવાનો. હા, આમાં આપણા શબ્દો બરોબર જે છે, જો આટલું વાગે છે તો આનો આપણે રિયાઝ કરવો પડે. એક લીટી આપણી નીચે વાગી. હે મને લઈ જાને તારી સંગાથી, તારા વિના ગમતું નથી, તારા વિના ગમતું નથી, મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. આવી રીતના આપણે સૂરની અંદરથી આપણે શબ્દો ગોતવા પડે. જ્યારે આપણે શબ્દો ગોતીએ અને પછી વગાડવાનો પ્રયત્ન કરી તો વાગે. જો સાવ સહેલું છે, હું એક જ આંગળી ઉપર વગાડું છું. મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. ઊંચી લીટી થોડીક. મને લઈ જા, લઈ જા ને લઈ જા, મને લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતું નથી. આવી રીતના તમારે રોજ અડધી કલાક કલાક રિયાઝ કરવો પડે, શબ્દો ગોતવા પડે. અને પહેલાં તો હું એમ કહું કે તમે હાર્મોનિયમ તમારે શીખવું હોય તો બધા સૂરને તમે વગાડતા શીખો, સૂર ઉપર હાથ તમારા રમાડતા શીખો. જો હું રમાડું છું આમ તમે વગાડશો એટલે ક્યાંક ક્યાંક ગીત છે ને તમારે એમનામ વાગવાનું ચાલુ થશે. હું જો એમનામ જ વગાડું છું, આમાં ગીત મને પકડાય છે કે નથી પકડાતું એ આપણે જોઈએ.
માતાજીની આરતી આપણે આમાં વગાડવી હોય તો એના શબ્દો આપણે ગોતશું. હવે મને એમ લાગે છે કે આ અવાજ બરોબર આમ મજા નથી આવતી, આપણે બીજી જગ્યાએ સારી ગમમાંથી ગોતવી. આવી રીતના રોજે રોજ પ્રેક્ટિસ કરતા જાઓ તો હાર્મોનિયમ શીખવું સહેલું છે, તબલા શીખવા અઘરા છે. જય સિયારામ, જયંતિ બાપુના જય સિયારામ.